લાઠી તાલુકા પેન્શનર સમાજની 31મી વાર્ષિક સાધારણ સભા લાલજી દાદાના વડલા ખાતે જિલ્લા પ્રમુખ રાજુભાઈ મહેતાની અધ્યક્ષતામાં મળી હતી. અતિથિ વિશેષ GUJRAT કર્મચારી મહામંડળના નિર્મળસિંહ રાણા, તિજોરી અધિકારી હાજર દિલીપસિંહ પરમાર, મૂળી તાલુકા પ્રમુખ ચંદ્રકાંતભાઈ પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યના મહામંડળ પ્રમુખ નિર્મળસિંહ રાણા દ્વારા પેન્શનોના પેન્ડિંગ પ્રશ્ને પ્રાણપૂરતું ઉત્સાહ પ્રેરક વક્તવ્ય આપ્યું હતું. પેન્શન એ ભીખ નહીં પણ હક અધિકાર છે. જીવનના મહત્વના 38 વર્ષ સુધી વિવિધ વિભાગોમાં સેવારત કર્મચારીઓના સામર્થ્ય, બુદ્ધિ, કુશાગ્રતા, આવડત રાજ્ય કે રાષ્ટ્ર માટે સમર્પિત કરનાર નિવૃત્ત કર્મચારીઓની વિવિધ વ્યાજબી માંગો અંગે સરકાર સાથે ચાલતા પરામર્શ અને કેસો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. લાઠી તાલુકા પેન્શનર સમાજની 21 સભ્યોની કારોબારીને વધુ 5 વર્ષ માટે સર્વાનુમતે બહાલ રખાઈ હતી. પ્રમુખ જે.એન. ભાલાળાના નેતૃત્વમાં તાલુકા પેન્શનર સમાજની પારદર્શિતા, પ્રમાણિકતા અને નાનામાં નાની વ્યક્તિને પરિવાર સમજીને થતી મદદની સરાહના સાથે વધુ 5 વર્ષ એ જ કારોબારીને પુનઃનિયુક્તિ માટે 21 સ્વરે પેન્શનર સમાજના સભ્યોએ બહાલી આપી હતી.